સુરતમાં પેટ્રોલિંગ દરમિયાન અશક્તા આશ્રમ પાસે જૂની અશક્તા હોસ્પિટલ કેન્ટીન પાસે એક મહિન્દ્રા જાયલો ગાડીમાં બે ઈસમો શંકાસ્પદ જણાવી આવ્યા હતા. બંને ઈસમોને પૂછપરછ કરીને ગાડીની તલાશી લેતા ગાડી તેમાં પાછળના ભાગે ચલણી નોટોનો પાર્સલ જણાઈ આવ્યો હતો, જેમાં ત્રણ પાર્સલમાં પ્લાસ્ટિકના પેકિંગમાં આગળ તથા પાછળના ભાગે રૂપિયા 500ના દરની ભારતીય ચલણી નોટો તથા તેની અંદર ભારતીય બચ્ચો કા bank 500 number children bank of ઇન્ડિયાની નોટોના બંડલ હતા. તેમજ ગાડીના ડેશબોર્ડમાંથી ભારતીય ચલણી નોટો મળી આવી હતી, જે બાબતે એફએસએલની ટીમ બોલાવીને પ્રાથમિક પરીક્ષણ કરવામાં આવ્યું અને તમામ નોટો તથા અન્ય મુદ્દામાલ કબજે કર્યો હતો. લાલગેટ વિસ્તારમાં નકલી ચલણી નોટોનો મોટા પાયે ગોટાળો બહાર આવતા ખળભળાટ મચી ગયો છે. લાલગેટ પોલીસ સ્ટાફે ચોકસાઈથી કાર્યવાહી દરમિયાન બે શખ્સોને રોકીને તલાશી લેતા તેમની પાસેથી 500ની ચલણી નોટના ત્રણ મોટા બંડલ મળી આવ્યા હતા. 112 not duplicate મળી. બંને શખ્સો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ચલણી નોટોને એફએસએલ તપાસ માટે ગાંધીનગર મોકલવામાં આવી છે.
ગઈકાલ લાલગેટ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન અશક્તા આશ્રમ, અશક્તા હોસ્પિટલ કેન્ટીન પાસે એક મહિન્દ્રા કંપનીની ગાડી શંકાસ્પદ જણાઈ આવેલ અને જેમાં બે ઈસમો બેઠેલા હતા. આ બાબતે તપાસ કરતા ગાડીની અંદરથી બે ઈસમો મળી આવેલ, જેમના નામ છે મંસૂર સુલેમ મોહમ્મદ આરીફ અને અકરમ અલી અનવર અલી શેખ, રહે બંને હરિપુરા, રામપુરા, લાલગેટ. અને ગાડીની તપાસ કરતાં ગાડીની પાછળની ભાગે પ્લાસ્ટિકના પેકિંગમાં ત્રણ ચલણી નોટોના પાર્સલ મળી આવેલ, જે ચેક કરતાં ત્રણેય પાર્સલમાં પાર્સલની આગળ અને પાછળની બાજુ ભારતીય ચલણી દરની રૂપિયા 500ની નોટો હતી અને વચ્ચેના ભાગે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો હતી. આ બાબતે એફએસએલ અધિકારીને બોલાવી અને નોટોનું પ્રાથમિક પરીક્ષણ કરી અને એફએસએલ ગાંધીનગર મોકલી આપવા તજવીજ કરેલ છે. અને આ નોટો બાબતે પ્રાથમિક પૂછપરછ કરતો તેને ઠાકોરભાઈ મગનભાઈ પરમાર, રહે રાંદેર તાડવાડીવાળો, આપી ગયેલાનું જણાયેલ છે. અને આ નોટો ખરેખર ડુપ્લિકેટ છે કે કેમ એ બાબતે એફએસએલમાંથી અભિપ્રાય આવેથી આગળની તપાસ થશે અને અત્યારે જાણવા જોગ નોંધી અને આગળની પૂછપરછ કરી તપાસ ચાલુ છે.
એ હિસ્સામાં પેલા કોઈ એવા ફરિયાદ થઈ છે કે આગળ?
નહીં, અત્યારે પ્રાથમિક તપાસમાં કોઈ આવી વિગત બહાર આવેલ નથી.